દેશની મોટી ઇલેક્ટ્રિક સ્કૂટર ઉત્પાદન કંપની ઓલા ઇલેક્ટ્રિકે તહેવારોની ઓફર રજૂ કરી છે. કંપનીએ ઇલેક્ટ્રિક સ્કૂટરને સરળતાથી એક્સેસ કરવા માટે ભારે ડિસ્કાઉન્ટ જારી કર્યું છે. આ ડિસ્કાઉન્ટની મદદથી ઓલા ઇલેક્ટ્રિક એસ વન પોર્ટફોલિયોમાં કોઈપણ સ્કૂટર ખરીદવું સરળ બનશે. કંપનીએ આ રેન્જના તમામ સ્કૂટર પર દસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ જારી કર્યું છે. જોકે કંપનીનું વેચાણ સતત ઘટી રહ્યું છે. સપ્ટેમ્બરમાં પણ કંપનીના વેચાણમાં ઘટાડો જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં કંપનીએ વધુ વેચાણ વધારવા માટે ઈવી અપનાવવાના ઉદ્દેશ્ય સાથે આ ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. આ સ્કૂટર ખરીદતા પહેલાં તેના મોડલ અને તેની ખાસિયતો વિશે જાણી લો. ઓલા એસ વન. મિત્રો, ઓલા એસ વન એક્સ ત્રણ બેટરી પેકના વિકલ્પ સાથે બજારમાં છે. આ સ્કૂટરમાં company two K W H battery પેકથી પંચાણું કિમી, થ્રી કે ડબલ્યુ એચ બેટરી પેકથી એકસો ને એકાવન કિમી અને ફોર કે ડબલ્યુ એચ બેટરી પેકથી એકસો ને ત્રાણું કિમીની રેન્જ આપવાનો દાવો કરે છે. ઓલા એસ વન એર. મિત્રો, Ola S one Air six K ડબલ્યુની ટોચની શક્તિ પ્રદાન કરે છે. આ સ્કૂટરની ટોપ સ્પીડ નેવું કિમી પ્રતિ કલાક સુધી જાય છે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરની પ્રમાણિત રેન્જ એકસો ને એકાવન કિલોમીટરની છે. ઓલા એસ વન એરની શોરૂમ કિંમત એક લાખ સાત હજાર ચારસો ને નવ્વાણું રૂપિયાથી શરૂ થાય છે. ઓલા એસ વન પ્રો. મિત્રો, Ola S one Pro eleven K ડબલ્યુની ટોચની શક્તિ પ્રદાન કરે છે. તે જ સમયે આ સ્કૂટર સિંગલ ચાર્જિંગમાં એકસો ને પંચાણું કિલોમીટરની રેન્જ આપવાનો દાવો કરે છે. આ ઈવીની ટોપ સ્પીડ એકસો ને વીસ કિમી પ્રતિ કલાકની છે. ઓફર પહેલાં ઓલા એસ વન પ્રોની શોરૂમ કિંમત એક લાખ ચોત્રીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયાથી શરૂ થાય. ગ્રાહકોને આ લાભો મળશે. મિત્રો, સમગ્ર એસ વન રેન્જ પર રૂપિયા દસ હજાર સુધીની છૂટ, એકવીસ હજારનો વધારાનો નફો, પાંચ હજાર રૂપિયા સુધીનું એક્સચેન્જ બોનસ, છ હજારની કિંમતની એકસો ચાલીસથી વધુ મૂવ ઓએસ સુવિધાઓ, આઠ વર્ષની વોરંટી, સાત હજાર રૂપિયાની હાઇપર ચાર્જિંગ ક્રેડિટ પર લાભો મળશે. આ સિવાય કંપનીએ એમ પણ કહ્યું છે કે જો ગ્રાહક ઓલા ઇલેક્ટ્રિકનો ઉલ્લેખ કરે તો તેને પણ લાભો મળશે. દરેક રેફરલ પર ત્રણ હજાર રૂપિયા સુધીની બચત કરી શકાય છે. આ સિવાય એસેસરીઝ પણ કંપની દ્વારા ઘણી આકર્ષક ઓફર આપવામાં આવી છે. હવે ઓલા સ્કૂટર ખરીદવું સસ્તું થશે, કારણ કે કંપનીનો દાવો છે કે તેની શોરૂમ કિંમત માત્ર ઓગણપચાસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા થઈ ગઈ છે. આ ઉપરાંત ઓલા સમુદાયને વહેલા પ્રવેશ આપવામાં આવ્યો છે. ઓલા સ્કૂટરના વેચાણમાં થયો ઘટાડો. મિત્રો, કંપનીએ કહ્યું છે કે સપ્ટેમ્બરમાં કંપનીએ માત્ર ચોવીસ હજાર છસો ને ઓગણસાઠ વાહનનું વેચાણ કર્યું છે. આ ડેટા વાહન પોર્ટલ અનુસાર છે. તે જ સમયે જો આપણે સપ્ટેમ્બરમાં માર્કેટ કેપ વિશે વાત કરીએ તો તે ઘટીને સત્યાવીસ પોઈન્ટ નેવું ટકા થઈ ગયું છે, જે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એકત્રીસ પોઈન્ટ ત્રણ ટકા અને જુલાઈ બે હજાર ચોવીસમાં ઓગણચાલીસ પોઈન્ટ બે ટકા હતું. વાહન પોર્ટલ અનુસાર કંપનીએ ઓગસ્ટમાં છવ્વીસ હજાર નવસો ને અઠ્યાવીસ યુનિટ અને જુલાઈમાં ચાલીસ હજાર આઠસો ને ચૌદ યુનિટનું વેચાણ કર્યું હતું. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં કંપનીનો માર્કેટ શેર સુડતાલીસ ટકા ઘટ્યો હતો.